Audio Jungle.
So welcome everybody to our channel ધ્યાન. તો કેમ છે આપણી પબ્લિકને? તમને ટાઇટલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે ક્યાં કાંડ કરવા જાય છે. નાવા જાય છે સ્વિમિંગ પૂલે. પ્રોગ્રામ આપણા રાજભાઈનો છે, આપણા ભેગા છે ઘણા બધા મિત્રો છે. હોમ તડકાના અમે કેટલા વાગે 3:15 વાગ્યા નાવા જાય છીએ ચડિયું પહેરીને. અને આપણી આજે આજે વીરુ બાપુ, કે જેને તમે નવરાત્રીના બ્લોગમાં જોયું હતું ભાઈ, કાંડવાળા બ્લોગમાં. બીજા જાજા બધા મિત્રો છે. આકાશ કોણ છે? હા, તો કેવા અમને ખબર નથી કેટલા આવે છે, પણ જોઈએ જેટલા આવે એટલા. આપણા ભાઈ બધા બધા ભેગા જ છે. સ્વિમિંગ પુલમાં ભરી ભરીને કાંડ થવાના જ છે. તો બ્લોગમાં એન્ડ સુધી રહેજો. ફટાફટ કોહલી પહોંચી જાય તમને મળી. તો આપણી સાથે આપણા મિત્રો આવી ગયા છે, મિસ્ટર દીપ, વિશાલભાઈ. વિશાલભાઈ હાલ છે નહીં, એટલે ટાટા થવા હાટુ બેઠા છીએ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ.
બેગ લોકરમાં તાળું મારશું ને.
અને ભાઈ ડેવલપમેન્ટ સારું છે. ઓલી વખતે આવ્યા તેના કરતાં તો ડેવલપમેન્ટ સારું છે નહીં ને?
મારો મોબાઈલ આકાશ હા, મારો ફોન એક મારી પાસે.
આપણે આખી ટીમ, ટીમ તો નહીં પણ ગ્રુપ જે તમે કહો. મિસ્ટર આકાશ, આવું મજા આવી?
બોલ લઈને જઈએ છીએ.
હા, બોલ આવશે પાછો, બોલ આવશે પાછો.
અંદર રમવાનો છે. ભગવાનની દયા છે તો આવી જાય.
ભાઈ ગયો.
બાકી દીપભાઈ છે સ્પોન્સર આપણે, એ દઈ દેશે પૈસા.
વાહ રે વાહ, હજી તો યુટ્યુબ ઇન્કમ ચાલુ નથી, સ્પોન્સર મળી ગયા, બોલો.
અમને બધાય મળી જ જાય ને, ભગવાનની દયા છે.
ના, નજારો તો સારો છે ભાઈ.
એટલું બધું નથી પબ્લિક ભાઈ, નથી.
Man will be man હો, Man will be man.
વિચાર્યું તું એ પ્રમાણે પબ્લિક નથી.
ભાઈ પબ્લિક નથી ભાઈ, છે વાંધો નહીં આવે. ભાઈ સાચું કે છે, સ્વિમિંગ પુલ કેવું લાગ્યું?
ત્રણ છે, હવે જાય પછી ખબર પડે. છે તો સારું, આવી ગયા છીએ એટલે
તો ફટાફટ એને કપડાં કાઢીને પડી જાય. કપડાં નહીં કાઢવાના?
તો પછી પડીએ.
સિક્સ પેક એપ્સ દેખાડતા તારા, સિક્સ પેક એપ્સ દેખાડો.
એ ભાઈ તાર
વાહ દીપ વાહ, six pack abs, six pack abs, કાંઈ ઘટે નહીં. શું બોડી બનાવી છે, ફેમિલી પેક.
હાલો ભાઈ, હાલ ને ભાઈ.
સુખી માણસ એ ભાઈ. ભાઈ હા છે ને, થંબનેલમાં મૂકીશ આમ કરીને તો એ કુછ ગડબડ હે દયા એમ.
મારો વિડીયો નથી લીધો ને પેટ મારું કે લઈ લીધો? લઈ લીધો. હા, મૂકી દે.
વાહ વાહ વાહ,
ભાઈ ભાઈ એવું બોલે છે.
હાલ હાલ
ધોપ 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 ધોપ. યસ,
હાલ વિશાલ, હાલ વિશાલ, તારી વારી.
કોકના માથા બોલી નાખે એવો.
જય જગન્નાથ. હાલ દીપડા, હાલ ફટાફટ. એ સ્લોમો ચાલુ, જલ્દી કર દીપડા, માથે માથે.
જા રાજસ્થાની.
હાલ રાજો, માર માર, હાલ. મીનો બાબુ, મીનો બાબુ. ભાઈ કાંડ હાલે છે. એક સે એક ચડી હતા, તમને બતાવું છો. આઠ. એ તમે બે કરો છો હું? રોક રોક, ઉભો રે, હવે કર. હાલ બ્લોગમાં આજે ને આજે મૂકવો જ, આમ હમણાં એડિટ કરીને.
રિસ્ક તો.
આ ઓરિજિનલ જલપરી છે. એમ નો, જોરથી જોરથી. આમ કાન રાખ, આમ રાખ. હવે માર વાંથી માર. બાકી તું બાકી હતો. એ ટળી જા.
એટલે જવું હે
આ તું મૂકી જાય એને એની રીતે જવા દે.
મારા આંટી કા થોડી કરવાની થાય નથી કરવાની. હાય ગરમી, એ હાય ગરમી, ડંગળા
કર તો ગરમી કર તો.
અરે એક વાર, એક વાર.
એક વાત ગરમી.
આઠ.
તો ભાઈ ફાઇનલી આપણે નાઈ ધોઈને બેઠા છીએ ને હજી આપણી ટીમ મસ્ત નાય જ છે હજી. આ મજા આવી એ ભાઈ, મજા આવી.
અરે ભાઈ, ઉડે તો જા,
ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા.
આ ડૂબે તો જા, ડૂબે તો જા, ડૂબે તો જા.
ભાઈ આ લોકો થોડી વાર નાઈ જાઉં, મસ્ત બેઠો શાંતિથી. થોડી વાર તમને વળું વગન કરીને. મિત્રો નાઈ લીધું? વાહ, સિક્સ પેક એબ્સ, હાય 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 હાય.
લિટલ એપ્સ. અરે કુપોષણ કહેવાય આને.
લિટરલી આને એબ્સ હતા, ચેસ્ટ હતી મસ્ત. ના ભાઈ ના, બતાવું નથી, રેવા દે.
એટલે જ
Chest, do you want to?
Finally બધાને મજા આવી ગઈ છે ભાઈ, અને હજી જવાનું મન નથી થતું. એટલે ભાઈ ઘેરે ભૂગવાનું છે હો.
બોલ નાખીએ છે, હવે ઘર ભેગા થાય.
હવે ઘરે જાઓ, ઘરે જાઓ.
પૂરા હો ગયા.
મિશન.
મિશન મકસદ નહીં ભૂલને કા. મકસદ હી નહીં. રાસ્તા નહીં. હલો.
હાલો મળીએ.
રામ.
એટલે ભાઈ તને નથી કેતો, ભાઈને કહું છું.
પોપટ. આ ભાઈ તો આખો સીન બદલાઈ નાખ્યો, ચશ્મા ટોપી પહેરી.
બી પ્રોફેશનલ. અત્યારે હું અનપ્રોફેશનલ લાગુ.
હું તો આમને આમ આવ્યો, આમને આમ જાઉં.
વાહ ભાઈ, તું એમના માં તો હાલ છે, તને કોઈ હરી જ નહીં કરે.
હા, ઓલી ભાઈ આને સામે જતું ઓલો ભાઈ તો
યસ.
Roasting, roasting with this bullshit.
ભાઈ ગુજરાતીમાં બોલ.
અરે યાર.
ઓ ગજબ ભાઈ.